નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, ધોરણ 7 પ્રકરણ નંબર 11 પરિમિતિ અને ક્ષેત્રફળ ભાગ 2 સાથે આજે ફરી મળ્યા છીએ આપણે. ભાગ 2 ની અંદર આજે આપણે વર્તુળ વિશેનો અભ્યાસ કરવાના છીએ. તો વર્તુળ એ આપણે સાદી ભાષામાં કહીએ ગોળ, એટલે કે આપણે જોઈએ કે કોઈ પણ વ્હીકલ હોય તો એની જે પૈડા હોય એ ગોળ હોય છે. આપણા ખિસ્સામાં જે સિક્કો રહેલો છે એ ગોળ છે. તો એની આપણે વાત કરીએ તો આ પ્રમાણે જે વર્તુળ હોય છે એમાં વચ્ચોવચ્ચ આ હોય છે એનું કેન્દ્ર બિંદુ, અને કેન્દ્ર બિંદુની અને વર્તુળની સપાટી પર, કેન્દ્ર બિંદુથી લઈને વર્તુળની સપાટી પરના બિંદુ પર આ જે આપણે રેખાખંડ દોરી શકીએ છીએ તેને ત્રિજ્યા કહેવામાં આવે છે. અને આ ત્રિજ્યાને આપણે આર વડે દર્શાવીએ છીએ. ફરીથી કહીએ, આ એનું કેન્દ્ર છે અને કેન્દ્ર બિંદુથી લઈને વર્તુળની સપાટી પર આવેલા બિંદુ સુધી આપણે જે રેખાખંડ દોરીએ છીએ તેને ત્રિજ્યા કહેવામાં આવે છે. એ જ પ્રમાણે આપણે વાત કરીએ કે ત્રિજ્યા જે છે અહીંયા બિંદુથી લેવામાં આવે છે, કેન્દ્ર બિંદુથી, અને કેન્દ્ર બિંદુમાંથી જો પસાર કરીએ આપણે અને આમ આપણે રેખાખંડ દોરીએ, આ સપાટીના આ બિંદુથી સપાટીના આ બિંદુ સુધી આપણે રેખાખંડ દોરીએ એને વ્યાસ કહેવામાં આવે છે, જેને આપણે ડી વડે દર્શાવીએ છીએ. તો મિત્રો, આને જોઈને આપણે સમજી શકીએ કે આ ત્રિજ્યા છે, આ એનો વ્યાસ છે, એટલે વ્યાસ એ ત્રિજ્યા કરતા ડબલ છે, એટલે કે ત્રિજ્યા એ વ્યાસ કરતા અડધી છે એવું કહી શકીએ. તો આપણે જ્યારે વ્યાસ શોધવો હોય કે ત્રિજ્યા શોધવી હોય તો ત્રિજ્યા આર બરાબર ડી છેદમાં 2 લખી શકીએ. બરાબર મિત્રો? તો યાદ રાખવાનું, વ્યાસ છે એ ત્રિજ્યાનું ડબલ છે અને ત્રિજ્યા છે વ્યાસ કરતા અડધી છે. તો હવે આપણે આગળ સૂત્રો જોઈએ કે અહીંયા વર્તુળનો પરિઘ લખેલો છે. તો વર્તુળનું જે પરિમિતિ છે એના માટે આપણે વર્તુળનો પરિઘ એ શબ્દનો ઉપયોગ કરીએ છીએ. અહીંયા આપણે જોઈએ કે વર્તુળનો પરિઘ છે 2 પાઈ આર અને વર્તુળનું ક્ષેત્રફળ છે પાઈ આર નો વર્ગ. તો આપણે જોઈએ પાઈ શું છે, તો પાઈ એ આર ભટ્ટે શોધેલું છે અને એ અવ્યાખ્યાયિત પદ છે, એ અસમય સંખ્યા છે જેની કિંમત લગભગ 22/7 અથવા તો 3.14 લઈ શકીએ છીએ. તો દાખલામાં મોટા ભાગે તમને કિંમત આપેલી જ હોય કે આનો કે આનો ઉપયોગ કરો, ન આપ્યું હોય તો મોટા ભાગે આપણે 22/7 નો ઉપયોગ કરીએ છીએ. તો આ સૂત્રનો ઉપયોગ કરીને આજે આપણે આ વિડીયોની અંદર આ દાખલા ગણવાના છે. તો આપણે જોઈએ આપેલ ત્રિજ્યા પરથી વર્તુળનો પરિઘ અને ક્ષેત્રફળ શોધો. તો આપણે ત્રિજ્યા આપી છે, આપણે વર્તુળનો પરિઘ અને ક્ષેત્રફળ શોધીશું. તો આપણે સૌપ્રથમ લખીએ કે વર્તુળનો પરિઘ બરાબર સૂત્ર આપણે લખીશું છે 2 પાઈ આર. એમાં આપણે કિંમતો મૂકીએ તો 2 ના 2, પાઈની કિંમત લખીએ 22/7 અને ગુણ્યા આર આપણને આપેલા છે 14. હવે છેદ ઉડાડીએ તો 7 દુ 14 થાય. હવે આપણે લખીએ તો 22 દુ 44 ગુણ્યા 2, એટલે આપણે લખીએ તો 4 દુ 8 અને 4 દુ 8. પછી આપણે એકમ લખીએ તો એકમ આપણને શું આપેલો છે? સેમી. લખીશું સેમી.
એ જ પ્રમાણે આપણે જોઈએ કે વર્તુળનું ક્ષેત્રફળ બરાબર પાઈ આર નો વર્ગ. પાઈની કિંમત આપણે લખી 22 સપ્તમાંશ ગુણ્યા આર આપણને કેટલા છે? 14, તો 14 ગુણ્યા 14, આર નો વર્ગ છે માટે 14 ગુણ્યા 14 લખ્યા છે. તો 7 દુ 14 થાય, 22 દુ 44 ગુણ્યા 14. તો આપણે આ બાજુ કરીએ જો, તો 44 ગુણ્યા 14 કરીએ તો શૂન્ય મૂકીશું, એકનો કરીશું એટલે 44 આવશે, એમ ચકુ ચકુ 16, વધી પડી 1, 4 ગુણ્યા 4 16 ને 1 17, 6, 7 ને 4 કરીએ એટલે 11, 4 ને 1 5 ને 6, 616 જવાબ મળે છે. 616 ક્ષેત્રફળ છે માટે આપણે લખીશું સેમીનો વર્ગ. એ જ પ્રમાણે આપણે આગળ જોઈએ કે 21 સેમી આપણને ત્રિજ્યા આપેલી છે, તો વર્તુળનો પરિઘ બરાબર 2 પાઈ આર, જેમાં આપણે કિંમત લખીએ તો 2 ગુણ્યા 22 સપ્તમાંશ ગુણ્યા આર આપણને 21 આપેલી છે, સાતના ઘડિયામાં 21 આવે છે, 7 તરી 21, 22 તો કેટલા થાય? 44 ગુણ્યા 3, અને 44 ગુણ્યા 3 કરીએ તો આપણે સાઈડમાં અહીંયા કરી શકીએ, 44 ગુણ્યા 3, 4 તરી 12, 4 તરી 12 ને 13, એટલે 132. શું આપેલું છે? સેમી, તો 132 સેમી એવો જવાબ મળે છે. એ જ પ્રમાણે આપણે એનું ક્ષેત્રફળ શોધીએ તો વર્તુળનું ક્ષેત્રફળ બરાબર પાઈ આર નો, પાઈની કિંમત આપણે લખીએ 22 સપ્તમાંશ ગુણ્યા આર આપણને આપ્યા છે 21 ગુણ્યા 21, અને 7 તરી 21. અહીં આપણે લખીએ તો 3 ને 22 જોડે કરીએ તો 3 દુ 6, 3 દુ 6 એટલે 66 ગુણ્યા 21. તો 66 ગુણ્યા 21 ને આપણે અહીંયા લખીએ શું થાય? 66 ગુણ્યા 21, 6 દુ 12, 6 દુ 12 ને 1 13 ને 66, તો 1386 જવાબ મળે છે. 1386 સેમીનો વર્ગ. વિદ્યાર્થી મિત્રો, અહીંયા બોર્ડમાં થોડી જગ્યાના અભાવના કારણે આવી રીતે લખેલું છે, તમારે બરાબરની નીચે બરાબર કરીને બધા દાખલા કરવાના રહેશે. આગળ વધુ એક દાખલો જોઈએ કે એક વર્તુળાકાર કાગળનો પરિઘ 154 મીટર છે, તો તેની ત્રિજ્યા અને ક્ષેત્રફળ શોધો. તો કાગળના જે વર્તુળાકાર કાગળનો પરિઘ છે એના સૂત્રનો ઉપયોગ આપણે કરીશું. તો આપણે અહીંયા લખીએ કે વર્તુળાકાર કાગળનો પરિઘ બરાબર કેટલા આપ્યા છે? તો કે 154. સૂત્ર લખીએ શું છે? તો કે 2 પાઈ આર બરાબર 154. હવે આપણે અંદર મૂલ્ય લખીએ, કિંમત લખીએ તો 2 ગુણ્યા 22 સપ્તમાંશ ગુણ્યા આર બરાબર 154. હવે આપણે આર ની કિંમત મેળવવાની છે, માટે આર ને એકલો રાખીશું અહીંયા, બરાબરની આ બાજુ 154 છે, બાકીની કિંમતોને આપણે બરાબરની એ બાજુ લઈ જઈશું. તો આપણે સૌપ્રથમ જોઈએ કે આ જે 7 છે ભાગાકારમાં છે, માટે આ બાજુ ગુણાકારમાં જશે, તો 154 ની જોડે આપણે એને 7 ને ગુણી દઈશું. એ જ પ્રમાણે આ 2 ગુણ્યા 22 છે, આ બાજુ ગુણાકારમાં છે તો આ બાજુ છેદમાં જાય, તો 2 ગુણ્યા 22 આપણે અહીંયા લખીએ, બરાબર. હવે આના છેદ ઉડાડીએ તો 22 સીતા 154 થાય છે, તો આપણે અહીંયા 22 સીતા 154 કરીએ તો અહીંયા 7 વધે, હવે જોઈએ 7 ગુણ્યા 7 છેદમાં 2 વધે છે, સીધી સીધી 49 છેદમાં 2 મીટર છે, માટે લખીએ મીટર.
આને હજી આપણે છેદ ઉડાડીને એને પોઈન્ટમાં લખી શકીએ, પરંતુ આગળ આપણને ક્ષેત્રફળ શોધવાનું છે, માટે આપણે એને અહીંયા જ રહેવા દઈશું. આગળ આપણે કરીએ વર્તુળાકાર કાગળનું ક્ષેત્રફળ બરાબર પાઈ આર નો વર્ગ. પાઈનું શું સૂત્ર છે? તો કે 22 સપ્તમ. પાઈની શું કિંમત છે? તો કે 22 સપ્તમાંશ. આર આપણને કેટલો મળ્યો છે? 49 છેદમાં 2, 49 છેદમાં 2. હવે આપણે ઉડાડીએ તો સીધે સીધી 49 થશે અને 11 દુ 22 થશે. આપણે જોઈએ શું વધે છે? 11 સીતા 77 અને અહીંયા આપણે જોઈએ 49 અને છેદમાં આપણે 2 વધે છે. હવે આપણે જોઈએ પહેલા આનો ગુણાકાર કરીએ તો 49 ગુણ્યા 77, શૂન્ય રહેશે, 9 સીતા 7 ચોક 28 ને 6 તો 34 અને ફરી એનું એ જ આવશે, એટલે 3773 છેદમાં 2 જવાબ મળે છે. ફરી એને આપણે ભાગાકાર કરીએ તો જોઈએ તો 2 એકા 2, 1 વધે 2 અઠા 16, 1 વધે 2 અઠા 16, 1 વધે 2 છ 12. ફરી આપણે જોઈએ તો 1 વધે છે તો પોઈન્ટ લખીશું, 2 પચા 10. ફરી આપણે જોઈએ કે 2 પચા 10 થાય તો 1 વધશે. એટલે આપણે જોઈએ કે 1886.5 એવો જવાબ મળે છે. ક્ષેત્રફળ છે માટે આપણે પાછળ મીટર વર્ગ લગાડીશું. આગળ જોઈએ મિત્રો, 4 સેમી ત્રિજ્યાવાળા વર્તુળાકાર કાગળમાંથી 3 સેમી ત્રિજ્યાવાળો વર્તુળાકાર કાગળ દૂર કરવામાં આવે છે, બાકીના કાગળનું ક્ષેત્રફળ શોધો. તો આપણે જોઈએ કે આપણને એક કાગળ આપેલું છે વર્તુળાકાર, બરાબર, એની ત્રિજ્યા અલગ છે અને એમાંથી ફરી આપણે વર્તુળ કટ કરવાનું છે, કાપવાનું છે અને બાકી પછી કેટલું આ વધે છે એ ક્ષેત્રફળ શોધવાનું છે. તો આપણે શું કરીશું? આપણે જોઈએ કે બંનેની ત્રિજ્યાઓ આપેલી છે અલગ અલગ, તો આપણે પહેલા લખી દઈએ ભાઈ વર્તુળાકાર કાગળની ત્રિજ્યા, અહીંયા આપણે મોટો આર લઈએ, બે વાર આર આર છે માટે, તો શું આપેલું છે? 4 સેમી. એ જ પ્રમાણે અહીંયા કાપેલું લઈએ આપણે, દૂર કરેલ વર્તુળાકાર કાગળની ત્રિજ્યા આર બરાબર આપણને કેટલી આપી છે? 3 સેમી. હવે આપણે જોઈએ કે જે આપણને આખું કાગળ આપેલું છે વર્તુળાકાર, એમાંથી આ આપણે જે દૂર કરીએ છીએ બાદ કરીશું, માટે આપણને બાકીનું કાગળ મળશે. તો બાકીના કાગળનું ક્ષેત્રફળ માટે આપણે સૂત્ર લખીએ તો બાકીના કાગળનું ક્ષેત્રફળ બરાબર, પહેલા આનું ક્ષેત્રફળ લખીશું તો પાઈ આર નો વર્ગ ઓછા પાઈ આર નો વર્ગ. આપણે જોઈએ કે પાઈની કિંમત આપણને આપેલી છે, અહીંયા પાઈ છે, અહીંયા પાઈ છે, તો પાઈ પાઈ આપણે કોમન નીકાળીશું. કૌંસમાં શું વધે છે? તો કે મોટા આર નો વર્ગ ઓછા નાના આર નો વર્ગ. હવે આપણે કિંમત મૂકીએ તો પાઈની કિંમત આપણને કેટલી આપી છે? 3.14. અહીંયા આર આપણે જોઈએ કેટલો આપ્યો છે, મોટો આર, 4 નો વર્ગ ઓછા 3 નો. 3.14, 4 નો વર્ગ થાય છે 16, ઓછા 3 નો વર્ગ થાય 9. પહેલા આપણે કૌંસને દૂર કરવા માટે બાદબાકી કરીશું, તો 16 માંથી 9 જાય તો વધે છે 7. હવે આ કૌંસ છે એનો અર્થ છે કે આ એના જોડે ગુણાકારના સંબંધમાં છે, તો ગુણાકાર કરીએ અહીંયાથી તો 7 ચોક 28 નો 8, વધી પડી 2, 7 એકા 7, 8 ને 9 અને 7 તરી 21. હવે આપણે જોઈએ કે પોઈન્ટ અહીંયા બે અંકો પછી પોઈન્ટ છે, તો અહીંયા પણ આપણે બે અંકો પછી અહીંયા પોઈન્ટ મૂકીશું. આપણે ક્ષેત્રફળ શોધ્યું છે અને અહીંયા આપણને આપેલી છે સેમી, તો આપણે અહીંયા લખીશું સેમીનો વર્ગ. એ જ પ્રમાણે આપણે આગળ જોઈએ, 6 સેમી બાજુવાળા ચોરસ આકારના એલ્યુમિનિયમ પતરામાંથી આપણે જોઈએ કે અહીંયા એક પતરું આપેલું છે જે ચોરસ છે, બરાબર? એમાંથી આપણે શું કરવાનું છે કે 2 સેમી ત્રિજ્યાવાળું વર્તુળાકાર કટ કરવાનું છે, એને દૂર કરવાનું છે, એને કાપવાનું છે. તો આમાંથી વર્તુળાકાર દૂર કરવાનું છે, પછી આપણને પતરાનો કેટલો ભાગ રહે છે એનું ક્ષેત્રફળ આપણે શોધવાનું છે. તો આપણે શું કરીશું કે આપણને જે આપેલું છે પતરા, ચોરસ પતરું આપેલું છે, એમાંથી જે વર્તુળાકાર પતરું છે એ આપણે દૂર કરીશું, માઇનસ કરીશું, તો બાકીના પતરાનું ક્ષેત્રફળ આપણને મળશે. તો સૂત્ર લખીએ, બાકીના પતરાનું ક્ષેત્રફળ બરાબર આપણે લખીએ ચોરસનું ક્ષેત્રફળ ઓછા વર્તુળનું ક્ષેત્રફળ. ચોરસનું ક્ષેત્રફળ શું છે આપણે બધાને ખબર છે, લખીએ આપણે લંબાઈ ગુણ્યા લંબાઈ ઓછા વર્તુળનું ક્ષેત્રફળ શું છે તો કે પાઈ આર નો વર્ગ બરાબર લંબાઈ આપણે કેટલી કીધી છે અહીંયા, ચોરસની લંબાઈ કેટલી છે 6, 6 ગુણ્યા 6 ઓછા પાઈની કિંમત આપણને આપેલી છે 3.14 ગુણ્યા આર કેટલા આપણને આપેલા છે એની જોવાના, તો 2 આપ્યા છે, 2 ગુણ્યા 2, તો 6 ગુણ્યા 6 આપણે કરીએ 36 ઓછા અહીંયા આપણે કરીએ 3.14 ગુણ્યા 2 દુ 4 થાય, તો 36 ઓછા 2 નો ગુણાકાર કરીએ અંદર જ તો 4 નો 4 વડે કઈ ચોકો ચોકો 16, વધી પડી 1, 4 ને 1, 4 એકા 4 ને 1 5, 4 તરી 12. હવે જોઈએ કે 2 અંક પછી પોઈન્ટ છે એટલે અહીંયા પણ 2 અંક પછી પોઈન્ટ મૂકીશું આપણે. હવે આપણે બાદબાકી કરવાની છે, દશાંશ વાળી બાદબાકી આપણે આગળના ચેપ્ટરમાં ભણી ગયા છીએ, તો આપણે અહીંયા કરીએ સાઈડમાં, તો આપણે જોવાનું કે અહીંયા પોઈન્ટ અહીંયા 36 પૂરા આપેલા છે, માટે 36.00 એવું આપણે લખી શકીએ. આને 36 જ વંચાય મિત્રો. હવે આપણે જોઈએ કે 12.56 આપેલા છે, તો પોઈન્ટ નીચે પોઈન્ટ મૂકીશું અને 12 ના 12 અને અહીંયા 0.56. હવે આપણે બાદબાકી કરવાની છે, તો અહીંયા આપણે જોઈએ આ પ્રમાણે આપણે દસકો લઈશું તો 10માંથી 6 જાય તો 4, 9માંથી 5 જાય તો 4, પોઈન્ટના પોઈન્ટ, 5માંથી 2 જાય તો 3 અને 3માંથી 1 જાય તો 2. એટલે 23.44 ક્ષેત્રફળ છે, એ પણ સેમીમાં, તો સેમીનો વર્ગ એવો જવાબ આપણને મળે છે. આગળ જોઈએ વિદ્યાર્થી મિત્રો કે દર્શાવેલ અર્ધવર્તુળાકાર આકૃતિની વ્યાસ સહિતની પરિમિતિ શોધો. એટલે આપણને અહીંયા અર્ધવર્તુળાકાર આપેલું છે, એની વ્યાસ સહિતની પરિમિતિ શોધવાની છે. તો આપણે સૌપ્રથમ જોઈએ કે જો આખો વર્તુળ હોય તો એનું પરિઘ શું થાય? તો આપણે લખીએ કે વર્તુળનો પરિઘ બરાબર 2 પાઈ. તો એ જ પ્રમાણે જો આપણે અર્ધવર્તુળાકારનું શોધવું હોય તો શું લખી શકીએ? અર્ધવર્તુળાકાર પરિઘ બરાબર પાઈ આર. આપણે આ 2 પાઈ આર હોય તો અડધું કરીએ તો પાઈ આર થાય. એ જ પ્રમાણે આપણે જોઈએ કે આપણને અહીંયા વ્યાસ આપેલું છે તો ત્રિજ્યા શું થાય? તો આપણે લખીએ કે ત્રિજ્યા આર બરાબર વ્યાસ છેદમાં 2, એટલે કે વ્યાસ આપણને આપેલો છે 10 છેદમાં 2 એટલે કે 5 સેમી. હવે આપણે જોઈએ આપણને શું કીધું છે, આ આકૃતિની આપણને પરિમિતિ શોધવાની છે. તો આપણે લખીએ આકૃતિની પરિમિતિ બરાબર આપણને કીધું છે અર્ધવર્તુળાકાર પરિઘ, એટલે અર્ધવર્તુળાકાર પરિઘ વત્તા આપણને કીધું છે વ્યાસ સહિતની, તો આપણે લખીશું વ્યાસ, એટલે પાઈ આર વત્તા ડી. તો આપણે લખીએ પાઈની કિંમત 22 સપ્તમાંશ ગુણ્યા આર આપણે જોયું 5 વત્તા ડી એ આપણા છે 10. હવે આપણે જોઈએ કે 22 પચા કેટલા થાય? તો 22 પચા થાય 110 છેદમાં 7 વત્તા 10. મિત્રો, આ 10 ને અહીંયા સરવાળામાં નહીં લેવાના, અહીંયા નીચે એના છેદ આપણે બંને છેદ સરખા કરીશું, લસા લઈશું પછી લખીશું. તો આપણે જોઈએ કે અહીંયા આપણને લસા નીચે 7 મળશે, અહીંયા 110 વત્તા 10 સીતા 70 માટે કરીએ 110 વત્તા 70 તો 180 છેદમાં 7. આપણે જો ભાગાકાર કરીએ સાઈડમાં તો 180 7, તો 7 દુ 14, ઓછા કરીએ તો 4 મળે, શૂન્ય નીચે લઈશું, 7 પચા 35, ઓછા કરીશું 5 મળશે. હવે 5 આપણે અહીંયા એકલા છે, 7ના ઘડિયામાં 5 ના, હવે અહીંયા પોઈન્ટ મૂકીશું એટલે અહીંયા શૂન્ય મૂકી શકીએ અને સીધું સીધું 49, એટલે ઓછા કરીને 1 મળશે. ફરી આપણે 0 મૂકીએ તો 7 એકા 7 થશે. હવે આપણે આગળ કરવાની જરૂર નથી, કારણ કે પોઈન્ટ પછી બે સંખ્યાઓ તો ત્યાં સુધીની સંખ્યા આપણે લઈ શકીએ. તો આપણે જોઈએ કે આપણને જવાબ મળે છે 25.71 સેમી. વિદ્યાર્થી મિત્રો, આ વિડીયોને આપણે અહીંયા જ વિરામ આપીએ છીએ. આગળના ભાગ સાથે આપણે ફરી મળીશું. જય હિન્દ, જય ભારત.